નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીના મોરીઠા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ મોરીઠા ગામે સવારે સાડા દસ કલાકે કરવામાં આવ્યો હતો. આદિવાસી અને આંતરિયાળ વિસ્તારના છેવાડાના માનવીને પણ વિકાસ સ્પર્શે, કોઈ પણ વ્યક્તિ વિકાસથી વંચિત ન રહી જાય એવો દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પ્રયાસ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ. અને જ્યારે આ રથ જ્યારે આ યાત્રા રથ આપણા ગામ મોરીઠા મુકામે આવ્યો ત્યારે સુરત રોજગાર વિનિમય કચેરીના પારુલબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ, કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ, પૂર્વ ઉપપ્રમુખ આતિશભાઈ ઉપસ્થિત રહી યોજનાની માહિતી આપી અને સૌ ગ્રામજનો વિવિધ સરકારી યોજનાઓનું માર્ગદર્શન મેળવી લાભ લીધો એ માટે સમસ્ત મોરીઠા ગ્રામજનો તેમજ માંડવી તાલુકાના તમામ સરપંચશ્રીઓ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા તે બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.